આરોગ્ય કેન્દ્ર.
સર, આપકા પરિચય?
હું વિનોદભાઈ બારડ, અધ્યક્ષ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, gir Somnath.
કેમાં?
વિનોદભાઈ, આજે એક શિક્ષકે સુસાઇડ કર્યું. કોણ છે આ શિક્ષક અને શું પૂરો મામલો છે?
હા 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 હા.
શિક્ષક દેવડી ગામના વતની છે અને બીએલઓની ખૂબ ભારે પ્રેશરને કારણે તેઓએ સુસાઇડ કરી છે.
એ આપણે વાઢેર છે પ્રવીણભાઈ વાઢેર કરીને,
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ gir Somnath અને ગુજરાત પ્રાંત દ્વારા મુખ્યમંત્રી શ્રી અને સરકારમાં ખૂબ રજૂઆત કરેલી છે કે વોરંટ ઇસ્યુ ન થાય અને નોટિસો ન આપવામાં આવે, છતાં પણ અહીંયા વારંવાર નોટિસો આપવામાં આવી છે અને આ બીએલઓના ભારે પ્રેશરના કારણે આ એક સારા શિક્ષકે આજે સુસાઇડ કર્યું છે.
એ સોસાયટીમાં બીએલઓની કામગીરી લઈને સુસાઇડ કરી ગયા અહીંયા એવી રીતના પત્ર લખ્યો. તો કોડીનાર શું કોડીનાર મોટી દુર્ઘટના બની ગઈ, બહુ મોટી. એક શિક્ષક સુસાઇડ કરી ગયા,
સુસાઇડ not મળી છે?
હા, સુસાઇડ not મળી છે અને એના પત્નીને ઉદ્દેશીને એણે લખેલું છે કે આ હું સુસાઇડનું કારણ માત્ર ને માત્ર બીએલઓની કામગીરી છે.
એક શિક્ષક સુસાઇડ કરી ગયા. બોલો.
સર, હવે શિક્ષક મહાસંઘ શું કહેશે?
શિક્ષક મહાસંઘ સરકાર પાસે એવી અપેક્ષા રાખે છે કે બીએલઓની અલગ કેડર બનાવવામાં આવે અને શિક્ષકોને મુક્ત કરવામાં આવે, જેથી કરીને આવી ઘટનાઓ ન જ બને.
મારી માંગણી નહીં સંતોષાય તો?
મારી માગણી નહીં સંતોષાય તો અખિલ ભારતીય ગુજરાત પ્રાંત છે એને અમે જાણ કરશું અને ત્યાંથી આ સંગઠન દ્વારા રાજ્ય સ્તરથી આનો વિરોધ કરવામાં આવશે.
સર, એ તો હવે પછીની વાત છે, પણ આ પરિવારનું શું?
આ પરિવાર માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ખૂબ ઊંચા વળતરની પણ માગણી કરે છે અને 1 કરોડ રૂપિયાની માગણી કરીએ છીએ અમે કે ભાઈ આ શિક્ષકને એને મળવું જોઈએ, કેમ કે ડ્યુટી દરમિયાન અને ડ્યુટીના ભારથી એણે સુસાઇડ કરેલું છે.
હું દેવલી મૂળજીભાઈ જેઠાભાઈ વાઢેર. એ સાહેબ 6 વાગે ઉઠ્યો ને પછી કે હું ચા બનાવી લઉં, તો એનો ઘરવાળા કે હું ચા બનાવી દઉં. પછી બાથરૂમમાં કે તમે તારે જાઓ એ કે નાવા ધોવા, અને હું એક બાર ચા બનાવી નાખું. એટલે એ બાથરૂમમાં ગયો ને પછી દરવાજો બંધ કર્યો ને દરવાજો ખુલ્લો જ હતો, મેઇન દરવાજો, અને એ પંખા ગળા ભાવ ખાઈ ગયો અને ચીઠી લખતો ગયો નીચે. એ મને તો ખબર નથી સાહેબ. પછી બીજામાં એ એના ઘરવાળા જોઈ ગયા કે આ ચીઠી લખેલી છે.
ચિઠ્ઠીમાં શું હતું?
ચિઠ્ઠીમાં એ આ મતદાર યાદીની કામગીરી છે ને એને બોધરેશન કે આ પગલું કે હું ભરું એવું લખેલું છે.
આરોગ્ય કેન્દ્ર.
નહીં, એને પ્રોબ્લેમ કઈ નતો સાહેબ, ઘરનો કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. ભાઈ એમ કહેતો કે મને આ કામગીરી અઘરી છે ને એ કે મને અઘરું પડે, મેં તો હું લખવા લાગુ ભાઈ, તને ફાવતી ભાઈ લખવા લાગુ, એક નમૂનો મને હું લખવા લાગુ.
કેમાં?
મેં કીધું ગમે તે લખવા લાગુ, હું લખવા લાગુ ઘરવાળા.
હા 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 હા.
તો કે નહીં, મેં લખી લીધું ને આજે કે હું સારા જાય ને તે બધાને કાગળિયા હું કહી દઈએ સહી લઈ આવે.
વાઢેર છે પ્રવીણભાઈ વાઢેર કરીને,
એ પછી થેલો વેલો બધી કમ્પ્લીટ મૂકી રાખે કોલોનીની બાજુમાં અને ચીઠી લખતો ગયો.
એ સોસાયટીમાં બીએલઓની કામગીરી લઈને સુસાઇડ કરી ગયા અહીંયા એવી રીતના પત્ર લખ્યો.
સરકારને બીજું શું કહેવા માગું સાહેબ કે મારો જે તારો હતો એ ખરી ગયો બરાબર.
તો કોડીનાર શું
પછી તો બીજું હું શું કહું, એ જે સરકારને જે કરવું એમ કરે.
કોડીનાર મોટી દુર્ઘટના બની ગઈ, બહુ મોટી.
નહીં, ડિપ્રેશન કહું કોઈ જાતનું ડિપ્રેશન નહીં.
એસઆઈઆરની કામગીરી આવી પછી કે
એક શિક્ષક સુસાઇડ કરી ગયા,
હા, એ પછી એને આમ રાત્રે જાગવું પડતું, એને સતત લખવું પડતું.
એક શિક્ષક સુસાઇડ કરી ગયા.
કેટલા વાગ્યા?
1-2 વાગે જાગે, સવારે પાછો 9 વાગે તૈયાર થઈને નિશાળે જતો, પછી ખાવાનું ભેગું લેતો, સાંજે 8-9 વાગે આવે.
બોલો.
એ આજે એ 1 વાગે સૂતો અને સવારે 5 વાગે 5:30 ઉઠ્યો.